નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાનો મિત્રો, ધોરણ 10 પાસ પછી જે લોકોને ડિપ્લોમા એડમિશન મેળવ્યું છે, કી ડિટેલ શેડ્યુલ છે આવી ગયું છે, વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી ખાસ શેર કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોની અંદર વાત કરીએ ધોરણ 10 પાસ પછી જે લોકોએ ડિપ્લોમા એડમિશન મેળવવું છે એના માટેનું ખાસ કરીને પ્રોવિઝનલ કી ડેટ શેડ્યુલ છે એ મુકાઈ ગયેલું છે. મિત્રો, વાત કરીએ આના એડમિશન માટે છે બે વેબસાઇટનો તમે ઉપયોગ કરી શકશો. પહેલી વેબસાઇટ છે gugdiplomaadmission.nic.in, બરાબર ને બીજી એ વેબસાઇટ છે એસસીપીડીસીની છે, scpdc.gujarat.gov.in. હવે વાત કરીએ એડમિશન વર્ષ 2024-25 કેટલીક મહત્વની તારીખો વિશે વાત કરીએ મિત્રો. આનું ઓનલાઈન રજિસ્ટ્રેશન છે 15/4/2024થી લઈને 15/5/2024 દરમિયાન છે. તમારે ઓનલાઈન જ રજિસ્ટ્રેશન કરવાનું છે. આ બે વેબસાઇટ આપેલી છે, આ બે વેબસાઇટ ઉપર તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન છે કરવાનું છે. મિત્રો, Declaration of provisional merit list છે 23/5/2024ના રોજ મેરિટ લિસ્ટ બહાર પડશે. પહેલો રાઉન્ડ છે 23/5થી લઈને 27/5 દરમિયાન રહેશે. મિત્રો, એનું મોક રાઉન્ડનું જે રિઝલ્ટ છે મિત્રો, મોક રાઉન્ડ માટેનું ચોઈસ ફિલિંગ છે આવેલી છે, બરાબર. આ 23/5 આવશે ને 27/5 પૂરી થશે. એનું રિઝલ્ટ 30/5 તમને કહેવાય ને કે મળી જશે, બરાબર. ફાઇનલ મેરિટ લિસ્ટ છે 23/5/2024ના રોજ છે મિત્રો, ફાઇનલ મેરિટ લિસ્ટ તમારું મુકાશે. ત્યારબાદ મિત્રો એકચ્યુઅલ પહેલો રાઉન્ડ, ખરેખરની અંદર પહેલો રાઉન્ડ છે ક્યારે પડશે તો કે 31/5/2024થી 3/6/2024 દરમિયાન પહેલો રાઉન્ડ આવશે. એનું મિત્રો જે કહેવાય ને કે પહેલા રાઉન્ડનું જે એલોટમેન્ટ છે મિત્રો એ લિસ્ટ 6/6/2024ના રોજ છે એ કહેવાય ને કે આવી જશે. ત્યારબાદ મિત્રો ઓનલાઈન તમારે ટ્યુશન ફી ભરવાની રહેશે જે લોકોને એડમિશન મળેલું હશે, બરાબર. પહેલા રાઉન્ડનું રિઝલ્ટ આવશે 6/6/2024ના રોજ, તેમાં ફી છે એમાં તમારે 6/6/2024થી 10/6/2024 દરમિયાન ઓનલાઈન જ ભરવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન જે એડમિશન છે મિત્રો કેન્સલેશન, જે લોકોને પહેલા રાઉન્ડમાં મળ્યું હોય ને ન લેવું હોય તો કેન્સલેશન પણ કરાવી શકો છો 6/6/24થી લઈને 10/6/24 દરમિયાન, બરાબર. ત્યારબાદ મિત્રો એકચ્યુઅલ રાઉન્ડની અંદર કેટલી જગ્યાઓ વધેલી છે, બરાબર, એ 13/6/2024ના રોજ છે એ મુકાશે. ત્યારબાદ મિત્રો રીસફલિંગ કરી શકશો, બરાબર, 14/6/2024થી લઈને 18/6 દરમિયાન. બીજા રાઉન્ડનું છે મિત્રો રિઝલ્ટ આવશે 21/6/2024ના રોજ, બરાબર. ત્યારબાદ મિત્રો મેનેજમેન્ટ કોટાની અંદર છે એ તારીખો 24/6/2024 રહેશે. મિત્રો, વધારે માહિતી માટે ખાસ તમે આ તારીખો પણ જોઈ શકો છો ઓનલાઈન. એમાં પણ તમારે જે ટ્યુશન ફી છે બીજા જે રાઉન્ડની છે તમે 21/6/2024થી લઈને 24/6/2024 સુધી ભરી શકશો, બરાબર. ઓનલાઈન તમારે કેન્સલ કરવો હોય બીજો રાઉન્ડ તો એ પણ સેમ જ તારીખ રહેશે 24/6 દરમિયાન, બરાબર. ડિસ્પ્લે ઓફ કહેવાય ને કે બીજો રાઉન્ડ છે એની જે આફ્ટર સીટો બાકી રહેશે, બરાબર, એ તમને 27/6/2024ના રોજ ખબર પડશે. મિત્રો, તો આ વિશેષ તમને આ તમામ માહિતી છે જે લોકોને ડિપ્લોમા એડમિશન મેળવેલું છે તો એના માટે ખાસ કરીને આ વર્ષે જે લોકોને ડિપ્લોમા કરવું છે એન્જિનિયરિંગની અંદર ધોરણ 10 પાસે, એના માટે ખાસ આ શેડ્યુલ છે, તો એના મિત્રો સુધી અને ખાસ વાલીઓ સુધી આ વિડીયોને પહોંચાડશો.